Hello, good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ક્યાં આવડી?
હે?
ક્યાં ઉપડા?
રૂમમાં જાઉં છું.
બસ.
બેનને વળાવી દીધા.
ઓકે.
લીફ સુધી.
એમ?
હા.
સરસ. વાગ્યા છે સવારના આઠ અને આઠ વાગ્યામાં બધા આજ તો જો તમે અપ ટુ ડેટ.
વોકિંગ કરીને આવી ગયા એમ કયો.
હા, ગુડ ગુડ, સરસ. ચાલો, બાય.
હું ગઈ એટલે તમે જાશો ને?
હમ હમ
જા, ગુડ.
પૂરું પરોઠાનો વહીવટ.
હમ મન છે હવે ખાવાનું?
મન તો છે, પણ હું એ નહીં ખાઉં.
રાખ્યું છે આમાં એક.
હું બનાના ખાઈશ.
એક રાખ્યું છે મને ખબર છે.
પ્રોટીન પીસ.
એક તો ખાના પડેગા અભી.
નહીં, હેલ્ધી, ઓનલી હેલ્ધી. તમને બાપુજી નાવા બેહી ગયા છે? ઓહો.
બ્રશ કરે છે.
મને તો લાગે નાવાનો અવાજ.
દીદી ફોન કર્યો, ટ્રેનમાં બેસી ગયા કે હા.
હમ ગુડ. પ્રોટીન લાડુ. હમ તમે પરોઠું નો
ખજૂરમાં જ કરેલા છે.
ખાઈ લીધું પરોઠું ભાઈ.
પરોઠું ખાઈ લીધું. પરોઠું પરોઠું ખાધું. હમ
ચાંદલો કર્યો, ચોખા ચોર્યા, આરતી ઉતારી અને આશીર્વાદ આપ્યા કે જલ્દી તું તને બધું આવડી જાય, જ્ઞાન મળે તને.
હમ
માંડ માંડ ઉછેરી ઉછેરી તડકા હાટું થઈને નવેરાની બારીએ મૂકું, વળી અહીંયા મૂકું.
વાત કરે છે તુલસી માની. હમ બહુ સરસ થઈ ગયા છે કે અહીંયા.
અત્યારે વાગ્યો છે દોઢ અને ફૂલ કામ છે આજે મારે. ખાલી ચોળાનું શાક, મારું બટેકાવાળું શાક.
એકમાં ખાલી લાલ હો. વાગ્યા છે પોણા બે ને શૂટિંગ અમારું ચાલુ હતું, વચ્ચે એક બ્રેક લીધો છે. ભૂખ લાગી જ બહુ. એટલે સવારે તો બહુ વ્યવસ્થિત ચાલુ કર્યું હતું, પણ હવે બપોર થતા થતા આવું થઈ ગયું.
સેવ નાખવી છે
ના ના, એ કેમ ચાલુ કર્યું હમણાં સેવનું? નહીં હો, મારે નહીં, કસ્ટમર ડિમાન્ડ એમ. આ અમારા રાજકોટની સૌથી જૂની માર્કેટ કહેવાય ગુંદાવાડી ચોક. આ પોલીસ ચોકી વડલાવાડી.
સેવ નાખું તમારે.
કેટલા વાગ્યા જો? સાડા ત્રણ વાગી ગયા છે. એટલે જ પેટ પૂજા વચ્ચે કરી લીધી, નકર કામમાં મગજ ન હાલે. ત્યાં બ્લુટૂથ વાળા એમના ચશ્મા છે, અહીંયા સ્પીકર છે, અહીંયા સ્પીકર છે અને સરસ ક્લિયરિટી છે, રેન્જ છે. આ ગોગલ્સ છે, ફ્રેમલેસ બી એમની પાસે છે. ગોલ્ડ પ્લેટેડ ક્યાં ગયા મેડમ? ઓલા ગોલ્ડ પ્લેટેડ લાવો. ના ના, ચોવીસ કેરેટ ગોલ્ડ, ગોલ્ડ પ્લેટેડ એટલે અહીંયા લખેલું. કેમ લાગે છે?
જોરદાર.
ડન કરવાનું છે?
ડન કરો.
તમે લોકો કહેજો કેવું લાગે છે.
નો આવે.
ખવડાવ્યા છે આજે?
બે વાર
ક્યારે ક્યારે?
હમણાં દસ વાગે ખાય બે વાર, બપોરમાં બે વાર, અત્યારે બે વાર.
એટલે બપોર દેવાઈ ગયા છે આજે?
ના ના, એટલે માપ આટલા આટલા નાખીએ અમે. એટલે કોક ગરે ગરે એ નાખે.
તો નાખું એમ, જો ડોઝ વધી ન જાય તો. હે
મારી ફાકી બને.
પીતી નથી હો.
એ નહીં જરાય. ચાર પાંચ આવે છે.
આ સુગરની ઓલી છે, બિસ્કિટની ટેવ પડી ગઈ છે.
બા બા આખો દિવસ નો દેખાણો.
હમ અંબા અંબા, શૂટમાં લેટ થઈ ગયું હતું. હમ શું હતું? અમારે સાંજના સાડા છ વાગી ગયા એમ નામ. હમ આજે દિવાળીનો મારો ફ્રેન્ડ છે, એ લોકો ફેમિલીમાં આજે જમવા આવવાના છે. નવા વર્ષનું બેસવાનું છે એટલે એટલે અને અમે કદાચ ભાભી યારે આવ્યો છે કે નહીં યાદ નથી, કદાચ એકાદા પ્રસંગમાં આવ્યા છે, પણ નવા વર્ષે હારે નથી આવ્યા, એટલે એ બહાને આજે ઘરે આવશે. અને બપોરનું તો જમવાનું સ્કીપ થઈ ગયું છે અત્યારના, અને ખેંચા ખેંચીને ભાગા ભાગી હાલ્યા રાખી, એટલે જસ્ટ હજી ઓમ જોઈએ તો ફ્રી થયો થોડોક. વિડીયો જસ્ટ હજી અપલોડ કર્યો. મેડમ તૈયારી કરે છે, હાલો હવે જોઈ શું તૈયારી કરી.
પાઉંભાજી ભાજી તો બની ગઈ છે, સલાડ.
હમ વાહ સરસ.
હમ લીલી ડુંગળી, કાકડી, ટમેટા, ગાજર.
ઓહો હો, જમાવટ. આજ તો મારે બે ટાઈમનું હારે હાટું કરવાનું છે ને. ચોરાનું શાકે થોડુંક ચાખી લઈશ રોટલી હારે.
ના ના, હવે કાલે ચાલજો ને, ભાજી યાર ન ભળે.
મને ભળે બધું ભાઈ.
ના ના, નથી ભેળવું મારે કાલે.
Okay okay. હાર્દિકભાઈ welcome. શું કે?
આવો આવો.
આવો ભાભી.
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna, happy new year.
Happy new year. જય Shri Krishna. Happy new year.
હા, અંદર
હાલો
કાઢી નાખું, કાઢ.
બા બેસી ગયા જમવા. પાઉંભાજી, સલાડ, પાપડ, છાશ. કઈ વધઘટ બા? ઓછું સંભળાય.
હમ
કઈ વધઘટ ભાજીમાં?
સરસ છે,
કઈ જટ ઘટતું નથી ને?
કાંઈ ઘટતું નથી.
ઓકે.
તારે બેસવું છે ને? હમ. અત્યારે ઠંડી એવી પડે છે ને કે ખબર નથી પડતી પંખો કરવું કે એસી કરવું.
પંખો.
મને તો આજે પાછી ગરમી થાય છે. હમ.
આમ તો તમારે અત્યારે પંખ
આમને આ કુલિંગ કઈ આવતું તો નથી?
પંખો કે એસી કાંઈ ન કરે, પણ તમને છે ને ન ચાલે.
કુલિંગ છે કઈ આવે છે?
હા, આ ઠંડુ લાગે મને તો.
ઓકે.
તમને બહુ વધારે ગરમી થઈ ગઈ છે.
બાવીસ ઉપર કર્યું, મને તો હજી નથી લાગતું.
એસી બંધ જ કરી દેવાનું છે હમણાં આપણે સાવ. ઠંડી લાગે છે, બંધ કરી દો એસી.
હજી સુધી એ ઠંડી હવા નથી આવી મને.
બહુ મને તો આવી ને અહીંયા.
તને તો આજે થોડુંક શરદી જેવું છે ને એટલે. હમ. ગેસ્ટ હજી કલાક પહેલાં ગયા ને પછી કરોડપતિ જોતા હતા, બધી કોમેડી વાળા બધા એ લોકો આવ્યા હતા, રવિ ગુપ્તા ને બધા સારા કલાકાર, તો મજા આવી. હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.